બસ કઈ નહીં દાદા.
ખાંડપુરી.
મજામાં દાદા.
ભગવાન હરી.
દિઘસ મંદિરનું કામકાજ ચાલે છે. દિઘસ પેલું મંદિર મહાકાળીમાનું.
કેટલું મોટું બનાવ્યું?
હજુ પુણાણ થયું છે નીચે, પુણાણ કરાયું છે નીચે.
ભાઈ મહેશ, રમેશભાઈ.
હા દાદા.
તમે જયમાં કે નહીં?
જમો દાદા, જમીને જ આવ્યો હું દાદા.
બેસી જાઓ બેટા. પુરાણ કરાવવાનું છે?
હા, પુણાણ એટલે 4-5 ફૂટ જેટલું ઊંચું કર્યું છે, 5-6 ફૂટ જેટલું. તેની અંદર બધું પૂર્ણા કરાવી દીધું છે. એટલે હવે આગળનું કામ બાકી છે. એટલે પેલા ભાઈ મળેલા ને તે કહેતા હતા કે કંઈ નહીં, દાદાને એટલું કહેજો નહીં એમ કે મૂકું. હા.
ભલે. હવે હું તો આ છેલ્લી પથારી.
તમે લાયા જમનું? સરસ દાદા.
લગ્ન ક્યારે છે બેટા?
23 જાન્યુઆરી દાદા.
23મી જાન્યુઆરી.
હા.
23-24 તો બહુ લગ્ન લીધો લોકોએ.
હા.
અમુક ભક્તો આવશે, વાતો કરતા હતા હજારો.
અરવિંદભાઈ કે ભાઈ મને કંકોત્રી લખી નથી એટલે મારથી તો નહીં આવે એવું કંઈ કહેતા હતા.
ના, એટલે એમની બી દાદા કંકોત્રી હતી, પણ પેલું છે ને અહીંયા ખાલી આપવા આવેલા ને, પણ ત્યારે તમને પેલો હોસ્પિટલમાં તમને લઈ ગયેલા, એટલે ભાઈ સુકલતીનો રૂટ તે દિવસે કેન્સલ કરેલો કે હાથે બંને વસ્તુ પતી જાય એમ.
આવું કંઈ કહેતા.
તે કોમર્સ પ્લોટ છે તેમનો થોડો છે. તારું હતું તે લગી તો જીત કરી દીધી. હવે આ બાજુ શું છે?
આજે આપી દે એમ કોઈ ગમે તે થાય આવો હોય તો આવે.
તારે વળી
ના, આપી આવ્યા, એમના ઘરે જઈને જ આવ્યો અત્યારે.
વાપરવાનો
બસ તારે શું થયું એમ.
હા એમ.
કાલે કંઈ વાત કરતા કે ભાઈ મારે કંકોત્રી નથી એટલે મારથી ના આવે ને કે.
ખોટી જીત કરે.
હા એમ, એટલે લખી તો બધાને દીધેલી, પણ એમાં હું ભરૂચ બાજુ આવેલા અમે, એટલે બીજલબેન લોકોનું કાર્યક્રમ હતો એટલે એ લોકોનું પતાવી દીધું એમ.
કરતા તો બરાબર,
હવે આ બાજુની સાઈડનો રૂટ બાકી થઈ ગયેલો, એટલે તો આ તમારે ત્યાં અને બધી જગ્યાએ બાકી રહી ગયેલું આપવાનું. તે બાજુ બાબર મામાએ ઓસારા ને એ બાજુનું હતું એટલે તે બાજુનું પતાવી આવેલા એમ.
ખોટી જીત કરે તે ના સારું. એનું હતું તે રીતે મેં જીત કરી દીધી, બરોબર. હવે જો કોઈ ચાલુ કરશે તો બરોબર, કોમર્સ પ્લોટ તો ગમે તે કોઈ કરે તો ના બોલે.
હોરા પણ
એટલે મૂવી ઉતારો છો દાદા?
હે
મૂવી ઉતરે છે?
ના ઉતર્યો ના થયો.
ના ઉતરું ને.
બંને બાજુથી પાવર, પાવર મારશે, બંને પાવર મારશે.
ભગવાન ઘેરથી કેટલા વાગે નીકળ્યા હતા?
ઘરથી 8:15 વાગ્યા જેવા નીકળેલા સવારના.
8:15.
કેટલો સમય લાગે બાબરમાં પહોંચતા?
2 કલાક લાગે, પણ અમે દાદા અહીંથી જેવા નીકળ્યા ને ત્યાં એક દિનેશભાઈ તળિયાવાળા બાકી હતા કંકોત્રીમાં, તો તેમને એક આપી દીધી ત્યાં. ત્યાંથી પછી બાબર વીરે ગયા. બાબર મામાનું તો પતી જ ગયેલું હતું, આપી દીધેલી હતી.
હા.
તો પેલા રવિવાર ભરવા આવેલા એટલે બાબર મામા આવી ગયેલા.
હા. રમેશભાઈ.
હા, રમેશભાઈ.
બોલો દાદા. બેસો બેટા, શરીર ડાબા કરો, પછી અમુક આવે એટલે હલન ચલન, લોહી સર્ક્યુલેટર થયા કરે. હું ભાઈ બધા આમાં ભરતભાઈ, હરીશભાઈ, સંજયભાઈ અને બાકીના બધા જ.
મજામાં દાદા. હા.
અમારા જયશ્રી કાકા.
હા, બધા મજામાં દાદા.
મુરજી કાકા.
મજામાં.
કાકા મહેશભાઈ ને જીતુભાઈ આવ્યા છે કાલના.
જીતુભાઈ. હા.
એને હું આજે રહી જાઓ ભાઈ, આજે જતા મને પાછું ગમે ના. હા.